Hello friends, welcome to my channel Super Saheliya. Friends, આજે આપણે પૌવા કચોરી ચાટ બનાવવા જઈ રહ્યા છે. રેસીપી એકદમ ઇન્ટરેસ્ટિંગ છે અને નવી છે, તો છેક સુધી જોતા રહેજો. તો એના માટે આપણે સૌ પ્રથમ લીધા છે બે વાડકી પાતરા પૌવા. મારી પાસે પાતરા પૌવા છે એટલે મેં બે વાડકી લીધા છે. જો જાડા પૌવા હોય તો એક જ વાડકી લેવા. તો મેં લીધા છે બે વાડકી પાતરા પૌવા અને એક વાડકી લીધું છે મેં બેસન. મસાલામાં આપણે એડ કરીશું લીલા મરચાં, આદુ, લાલ મરચું, હળદર, મીઠું અને તલ. તો સૌ પ્રથમ આપણે પૌવાને સરસ પલાળી દઈશું. તો એના માટે આપણે એક બાઉલ લઈશું અને એમાં પૌવાને
એડ કરી લઈશું.
એમાં પાણી એડ કરીશું અને પૌવાને લગભગ 10એક મિનિટ માટે પલળવા દઈશું.
તો પૌવા પલળે ત્યાં સુધી આપણે એક ખલમાં આદુ અને લીલા મરચાં અંદર મિક્સ કરીને એને ફટફટ કચરી અને દરદરી પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું.
તો તમે જોઈ શકો છો કે પૌવા સરસ ફૂલી ગયા છે અને સોફ્ટ થઈ ગયા છે.
તો નેટવાળો ટોપો મૂકીશું અને બધા પૌવા એમાં ઠાલવી દઈશું, જેથી પાણી નીચે બધું ડ્રેન આઉટ થઈ જશે અને પૌવા આપણા સરસ ખીલેલા ખીલેલા રેડી થઈ જશે. તો ત્યાં સુધી આપણે બેસન શેકી લઈએ. તો એના માટે આપણે એક કઢાઈ લઈશું અને એમાં થોડુંક તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં એડ કરીશું બહુ જ બધા તલ. તલને થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકીશું અને એમાં એડ કરીશું લીલા મરચાં અને આદુની દરદરી પીસેલી પેસ્ટ. તો મરચાંને આપણે થોડીવાર ફ્રાય કરીશું, શેકાઈ જાય પછી આપણે એમાં એડ કરીશું બેસન. તો બેસનને આપણે ધીરા તાપે થોડીવાર શેકી લઈશું, જ્યાં સુધી એની શેકાવાની સ્મેલ ના આવે ત્યાં સુધી. સાથે જ આપણે એડ કરીશું લાલ મરચું અને હળદર, એને પણ સાથે મિક્સ કરીને શેકી લઈશું. તો બેસનનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, હલાવવામાં પણ હલકું લાગે છે અને સ્ટ્રોંગ શેકાની સ્મેલ આવે છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બેસનને ઠંડુ થવા દઈશું.
તો ફ્રેન્ડ્સ, બેસન પણ શેકાઈ ગયું અને પૌવા પણ સરસ પલળી ગયા છે. આ રીતના ખીલેલા થવા જોઈએ, બહુ લોચો ના થવો જોઈએ. તો હવે આ પૌવાને આપણે આ તાંસરામાં લઈ લઈશું.
તો પૌવાને સૌપ્રથમ આપણે આ રીતે મેશ કરી લઈશું. પૌવા સરસ આપણા મેશ થઈ ગયા છે. હવે આપણે એમાં એડ કરીશું શેકેલું બેસન. હા ફ્રેન્ડ્સ, આ બધું જ બેસન આપણે આમાં એડ કરી દઈશું.
બેસન એડ કર્યા પછી આપણે બેસન અને પૌવા સરસ બધા હાથથી જ મિક્સ કરી લઈશું અને એમાં આપણે એડ કરીશું લીલા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ફરી પાછું બધું આપણે સરસ હાથથી જ મિક્સ કરી લઈશું.
થોડીવાર આ રીતે મિક્સ કરીને મીઠું ને બધા મસાલા ચાખી જોવા, કંઈક ઓછું હોય તો આપણે એને એડ કરી શકીએ છીએ.
તો હવે આપણે થોડુંક પાણી એડ કરીશું, જેથી આ બધું સરસ મિક્સ થઈ જાય અને આપણે લોટ બાંધ્યો હોય એ ટાઈપનું આપણું આ મિક્સચર રેડી થાય. તો થોડું પાણી નાખશું એટલે સરસ આ ટાઈપનો લોટ જેવું બંધાઈ જશે. તો હવે આપણે એના મોટા મોટા 4થી 5 લુવા કરીશું અને એક ચોપિંગ બોર્ડ લઈશું. એની ઉપર આપણે થોડું તેલ સ્પ્રેડ કરીશું અને હાથથી એને બરાબર ગ્રીસ કરી લઈશું. પછી આપણે એના ઉપર એક લુવો મૂકીશું અને વણવાનું સ્ટાર્ટ કરીશું. અને વણવામાં સહેજ બી જોર લગાવવાનું નથી, ફેલણ ફેરવશો એટલે ફટફટ પહોરો થશે. હવે આપણે એને આ ટાઈપની શાર્પ વાડકી લઈશું અને આમાં મૂકીને આપણે કટ કરીશું. તો આ રીતે બધી પેટી આપણે રેડી કરી લઈશું. લગભગ એક રોટલામાંથી 3થી 4 પેટી નીકળશે અને આજુબાજુનું જે આ વધેલું છે એનો ફરી એક લુવો કરીને ફરી આ રીતે બધી પેટી રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે એની થિકનેસ જોઈ શકો છો, આ ટાઈપની થીક પેટી આપણે રાખવાની છે. તો એમાંથી મેં બધી પેટી આ રીતે રેડી કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે એને કાં તો તમે આને ડીપ ફ્રાય કરી શકો છો, કાં તો શેલો ફ્રાય કરી શકો છો. હું તમને બંને કરીને બતાવીશ. તો સૌ પ્રથમ આપણે એને તવામાં શેલો ફ્રાય કરી લઈશું. એના માટે આપણે તેલ એડ કરીશું અને બ્રશથી ગ્રીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રીતે તમે એને શેલો ફ્રાય કરશો તો ખૂબ જ ઓછા તેલમાં થઈ જશે, પણ જો તમારે એકદમ ક્રિસ્પી જોઈએ તો તમારે એને ડીપ ફ્રાય કરવું પડશે. તો આ રીતે તવો ગરમ થાય એટલે એમાં 4 પેટી મૂકીને બંને બાજુ થોડું થોડું તેલ મૂકીને ઉલટ પુલટ કરીને આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું.
તો પેટી સરસ આપણી ચારેય શેકાઈ ગઈ છે. ચાલો આપણે એને હવે તવામાંથી બહાર કાઢી લઈએ. તો જો તમારે ડીપ ફ્રાય કરવું હોય તો આ રીતે કઢાઈમાં તેલ મૂકીને, તેલ ગરમ થાય એટલે પેટી મૂકીને એને સરસ ડીપ ફ્રાય કરી લેવી અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે એને કાઢી લઈશું. તો જોઈને ફ્રેન્ડ્સ, કેવી સરસ golden brown crispy patty ready છે. એ રીતે બધી તળી લઈશું. તો ચાલો હવે આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ.
તમે જોઈ શકો છો કે કેટલી સરસ ક્રિસ્પી થઈ છે.
તો તમે એને આ રીતે ડ્રાય પણ સર્વ કરી શકો છો. તો એના માટે તમે સાથે લીલી ચટણી કાં તો ગરચટો ટોમેટો કેચઅપ સર્વ કરી શકો છો. સાથે આપણે એડ કરીશું ક્રિસ્પી ગાંઠિયા. તો એક રીત તો મેં તમને બતાવી દીધી, ચાલો બીજી રીતે કઈ રીતે સર્વ કરાય જોઈ લઈએ. તો એના માટે આપણે એક પ્લેટ લઈશું, એમાં આપણે બે પેટી મૂકીશું અને ઉપર આપણે ગોળ આમલીની ચટણી રેડીશું. ફ્રેન્ડ્સ, આને આપણે એક રગડા પેટીસની જેમ બનાવી રહ્યા છે. તો ચટણી એડ કર્યા પછી આપણે ઉપરથી એડ કરીશું ઝીણી કાપેલી ડુંગળી અને ઝીણા કાપેલા ટામેટાં એડ કરીશું. ફ્રેન્ડ્સ, તમારે આમાં જો શેકેલો પાપડ નાખવો હોય તો એ પણ નાખી શકો છો, ખૂબ ટેસ્ટી લાગે છે.
ઉપરથી આપણે એડ કરીશું સેવ. ફ્રેન્ડ્સ, ઝીણી સેવ તમારી પાસે હોય તો તમે એડ કરી શકો છો, મારી પાસે નથી એટલે હું ગાંઠિયા જેવી જાડી સેવનો ઉપયોગ કરું છું.
અને ગાર્નિશિંગ માટે આપણે ઉપરથી એડ કરીશું ગ્રીન ધાણા. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને સારી લાગી હોય તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખજો કે તમે બનાવી તો કેવી બની. ફ્રેન્ડ્સ, નવી વિડીયોમાં નવી સહેલી સાથે નવી રેસીપી સાથે ફરી મળીશું. Till then, good bye. Thank you friends.